ચાલો, એક એવી દુનિયાની સફર કરીએ જ્યાં ધરતી પર મહાકાય જીવોનું રાજ હતું. આ કહાણી છે લગભગ વીસ કરોડ વર્ષ લાંબા શાસનની, એમના ઉદયની અને અંતે એમના રહસ્યમય વિનાશની. ચાલો, આપણે બધા ડાયનાસોરના એ અદ્ભુત યુગમાં પાછા ફરીએ. પણ આ કહાણીની શરૂઆત સીધી ડાયનોસોરથી નથી થતી. ના, એમની ગાથા શરૂ થાય છે એક એવી દુનિયાથી જે એમના માટે જાણે કે સ્ટેજ તૈયાર કરી રહી હતી. તો જોઈએ, એ દુનિયા કેવી હતી. કોઈ પણ નવી શરૂઆત માટે જૂનાનો અંત થવો જરૂરી છે, ખરું ને? ડાયનાસોરને વારસામાં જે દુનિયા મળી એ પણ એક ભયંકર વિનાશમાંથી પસાર થઈ હતી અને એ વિનાશે જ એમના ઉદય માટે રસ્તો બનાવ્યો હતો. તો ચાલો, સમયમાં પાછળ જઈએ, એ દુનિયામાં જ્યાં ડાયનાસોરનું નામ સુદ્ધા નહોતું. આ ઘટનાનું નામ જ બધું જ કહી દે છે, the great dying, એટલે કે મહાન મૃત્યુ. જરા વિચારો, ચારે બાજુ જ્વાળામુખી ફાટી રહ્યા છે અને પૃથ્વી પરથી લગભગ નેવું ટકા જીવન ભૂસાઈ ગયું. આ મહાવિનાશે જાણે આખી પૃથ્વી ખાલી કરી નાખી, એક એવી જગ્યા બનાવી જે આવનારા નવા જીવો, એટલે કે ડાયનાસોર, ભરવાના હતા. ઓકે, તો આ છે આપણો રોડમેપ. ડાયનાસોરના આખા યુગની સફર આપણે કરીશું, શરૂઆતથી એમના સુવર્ણકાળ સુધી અને પછી એમના અચાનક અંત સુધી. તો આ ખાલી થયેલી દુનિયામાં એક નવા રાજવંશનો ઉદય કેવી રીતે થયો? ચાલો જોઈએ કે પહેલા ડાયનાસોર કેવા હતા અને એવું તો શું હતું એમનામાં કે તેઓ આટલા સફળ થયા? ડાયનાસોરનું નામ સાંભળતા જ મનમાં મોટા મોટા જીવો આવે, બરાબર ને? પણ શરૂઆત આવી નહોતી, જરાય નહીં. પહેલા ડાયનાસોર તો નાના હતા, પણ એકદમ ફૂર્તીલા અને ગમે તેવી પરિસ્થિતિમાં ટકી શકે એવા હતા. તો પછી એમની સફળતાનું સિક્રેટ શું હતું? બે શબ્દોમાં, સ્પીડ અને એડેપ્ટેબિલિટી. એ સમયના બીજા જીવો કરતાં તેઓ ઘણા ઝડપી હતા અને ગમે તેવા વાતાવરણમાં ફિટ થઈ જતા. અને આ જ ગુણોને કારણે એમણે ધીમે ધીમે આખી પૃથ્વી પર પોતાનું રાજ સ્થાપ્યું. અને અહીંથી શરૂ થાય છે ડાયનાસોરનો ગોલ્ડન એજ, એમનું સામ્રાજ્ય. આ એ સમય હતો જ્યારે તેઓ ખાલી જીવતા નહોતા, તેઓ આ ગ્રહ પર રાજ કરતા હતા. જુરાસિક કાળમાં આખી પૃથ્વી જ બદલાઈ રહી હતી. વિચારો, જમીનના ટુકડા, એટલે કે ખંડો, એકબીજાથી દૂર જઈ રહ્યા હતા. વાતાવરણમાં ભેજ વધી ગયો હતો અને જ્યાં જુઓ ત્યાં ગાઢ જંગલો. આ બધું શાકાહારી ડાયનાસોર માટે એક પરફેક્ટ દુનિયા હતી, જાણે કે એમના માટે જ બધું તૈયાર થયું હોય. અને આટલા બધા ખાવા પીવાની સગવડ હોય તો પરિણામ શું આવે? સાઇઝ વધે. બ્રાકિયોસોરસ જેવા મહાકાય જીવો પેદા થયા, જેમની લાંબી ગરદન સીધી ઊંચા ઊંચા ઝાડના પાંદડા સુધી પહોંચતી હતી. અને વજન?
ડઝન બંધ ટન એટલે કેટલું ખબર છે? આજના દસ બાર હાથી ભેગા કરો ને એનાથી પણ વધારે. સાચે જ એ લોકો ચાલતા ફરતા પહાડ જ હતા. પણ જ્યાં આટલા મોટા શાકાહારીઓ હોય ત્યાં શિકારીઓ કેમ પાછળ રહે? હવે આવે છે ક્રેટેશિયસ યુગ, એટલે કે શિકારીઓનો સમય. અને એ શિકારીઓનો રાજા કોણ? બીજું કોણ? ટાયરેનોસોરસ રેક્સ, એટલે કે આપણો ટી રેક્સ, પૃથ્વીના ઇતિહાસનો સૌથી ખતરનાક શિકારી. વીસ કરોડ વર્ષ, આટલું લાંબુ શાસન. પણ હવે અંતનો સમય આવી ગયો હતો. કહાણીમાં એક એવો ટ્વિસ્ટ આવવાનો હતો જેણે બધું જ, શાબ્દિક રીતે બધું જ બદલી નાખ્યું. આપણા મનમાં સવાલ થાય કે આવું તો શું થયું કે વીસ કરોડ વર્ષ રાજ કરનારા આ જીવો અચાનક ગાયબ થઈ ગયા? કોઈને કંઈ સમજાય એ પહેલાં જ બધું ખતમ? આનો જવાબ જમીન પર નહોતો, જવાબ હતો આકાશમાંથી. જવાબ હતો એક ઉલ્કાપિંડ. કોઈ નાનો પથ્થર નહીં, પણ લગભગ દસ કિલોમીટર પહોળો, એટલે કે એક મોટા શહેર જેટલો, અને એ અંતરિક્ષમાંથી સીધો પૃથ્વી સાથે ટકરાયો. આ ટક્કર એટલી ભયાનક હતી કે એણે પૃથ્વીનો ઇતિહાસ જ બદલી નાખ્યો. આ ટક્કર પછી શું થયું? સૌથી પહેલાં તો આખી પૃથ્વી પર ધૂળ અને રાખના વાદળ છવાઈ ગયા. સૂરજ દેખાતો બંધ થઈ ગયો અને સૂરજ વગર છોડ મરી ગયા, છોડ વગર શાકાહારીઓ ભૂખે મર્યા અને શાકાહારીઓ વગર માંસાહારીઓ પણ ટકી શક્યા નહીં. બસ, આખી ફૂડ ચેઇન એક પછી એક તૂટી પડી. પણ જેમ કહેવાય છે ને કે દરેક અંત એક નવી શરૂઆત લઈને આવે છે, તો ચાલો જોઈએ કે આ વિનાશ પછી પૃથ્વીનો નવો વારસદાર કોણ બન્યો. ડાયનાસોરનો યુગ પૂરો થઈ ગયો હતો, એમનું સામ્રાજ્ય ખતમ. પણ જીવન હાર માનવા તૈયાર નહોતું. એણે ટકી રહેવાનો રસ્તો શોધી જ લીધો. આ મહાવિનાશમાં મોટા ભાગના મહાકાય જીવો તો નાશ પામ્યા, પણ નાના જીવો બચી ગયા. કોણ હતા એ? જમીનની અંદર રહેતા નાના સસ્તન પ્રાણીઓ અને કેટલાક ડાયનાસોર જે ઉડી શકતા હતા, જેમને આજે આપણે પક્ષીઓના પૂર્વજ તરીકે ઓળખીએ છીએ. આ લોકો જ નવી દુનિયાના વારસદાર બન્યા. અને આ જ વાત સૌથી રસપ્રદ છે. ડાયનાસોરના અંતે સસ્તન પ્રાણીઓના ઉદય માટે દરવાજા ખોલી નાખ્યા. જો એમનો અંત ન થયો હોત તો કદાચ આજે મનુષ્યનું અસ્તિત્વ પણ ન હોત. તો ચાલો આ સફરને અહીં એક સવાલ સાથે પૂરી કરીએ. જરા વિચારો, જો એ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ક્યારેય ટકરાયો જ ન હોત તો? તો શું આજે પણ આપણી દુનિયા પર ડાયનાસોરનું રાજ હોત? આ સવાલ આપણને યાદ કરાવે છે કે ઇતિહાસમાં એક નાનકડી ઘટના પણ બધું જ બદલી શકે છે.